તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તારીખ 11/4/2024ને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે લસણમાં પાકી આવકો વચ્ચે સ્ટોકિયો સ્ટોરની માંગથી 20થી 25 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. એમપીમાં રજાના ભાગની મંડીઓ બંધ હોવાથી આવકોમાં ઘટાડો જોવાયો. ગોંડલ માર્કેટયાર્ડમાં લસણના ભાવ 991 રૂપિયાથી ઉપરમાં 3181 રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં 1050 રૂપિયાથી ઉપરમાં 2496 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે કાળા તલની બજારમાં વધુ મણે 25થી 30 રૂપિયાનો ઘટાડો, ત્યારે આવકો પણ ઘટી. સફેદ તલના ભાવમાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલી માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ 1325 રૂપિયાથી ઉપરમાં 2930 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 2450 રૂપિયાથી ઉપરમાં 2758 રૂપિયા સુધી બોલાયા. મગ. તો ખેડૂત મિત્રો, મગની વાત કરીએ તો કે ઉનાળુ મગનું વાવેતર ગત વર્ષની તુલનાએ જળવાયેલ જોવા મળી રહ્યું છે, ત્યારે ખરીફમાંથી ખસીને ઉનાળે ગોઠવાયેલ મગની સારી બજારોના કારણે ખેડૂત વાવેતર તરફ ખેંચાયા. રાજકોટ માર્કેટયાર્ડમાં મગના ભાવ 1165 રૂપિયાથી ઉપરમાં 2152 રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં 1600 રૂપિયાથી ઉપરમાં 1620 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે વિદેશમાં રૂની ડિમાન્ડ ઓછી અને આવક ઓછી હોવાના કારણે ભાવમાં સ્થિરતા જોવા મળી. કપાસના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 1040 રૂપિયાથી ઉપરમાં 1565 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1101 રૂપિયાથી ઉપરમાં 1561 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગતેલની ડિમાન્ડ અને મગફળીના વધુ વાવેતર વચ્ચે સતત બજાર ટકેલી છે. મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ 1080 રૂપિયાથી ઉપરમાં 1340 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 1010 રૂપિયાથી ઉપરમાં 1328 રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉંમાં પાખી ઘરાકી વચ્ચે બજારમાં ઘટવાનું નામ લેતી નથી, ત્યારે પરંતુ ખેડૂતોની મજબૂત પકડના વચ્ચે બજાર સતત સુધારા તરફ જોવા મળી રહી છે. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 300 રૂપિયાથી ઉપરમાં 851 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 460 રૂપિયાથી ઉપરમાં 681 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.